પંદર થી વીસ શ્રીજીની મૂર્તિઓની આંગળી ખંડિત કરવામાં છે આ ઘટનાથી મૂર્તિકાર આઘાતપૂર્ણ અને શોકાતુર બન્યો છે ઘટનાની જાણ થતા જ પોલીસ કાફલો દોડી આવી તપાસ શરૂ કરી હતી ખડોદરા વિસ્તારમાં રામજીભાઈ મૂર્તિવાડા પાસે અચણા લોકોએ શ્રીજીની પંદર વીસ મૂર્તિઓની આંગળીઓ ખંડિત કરી છે આ ઘટનાથી મૂર્તિકાર દુઃખી છે કારણ કે છેલ્લા ચાર મહિનાથી તેઓ આ મૂર્તિઓ બનાવવામાં મહેનત કરી રહ્યા હતા ખડોદરા પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજ તપાસી રહી છે મૂર્તિકારની આ ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે લોકો મૂર્તિઓ જોવા આવ્યા હતા મૂર્તિકાર રામજીભાઈ મૂર્તિવાડા પાસે આ વર્ષે ગણેશ ચતુર્થી માટે લગભગ એકસો પચાસથી વધુ મૂર્તિઓ બનાવવાનું કામ ચાલુ હતું તેમણે જણાવ્યું કે હું જવા ગયો હતો ત્યારે કોઈ અજાણ્યા આ કૃત્ય કર્યું જ્યારે ગ્રાહકો મૂર્તિઓ જોવા આવ્યા અને તેમણે મને જણાવ્યું ત્યારે જ હું આ બાબત જાણી શક્યો મેં ચાર મહિના રાત દિવસ મહેનત કરી આ મૂર્તિઓ બનાવી છે આ જોઈને મારું હૃદય દુઃખી થઈ ગયું છે આ ઘટનાની જાણ થતાં જ તેઓ ભાંગી પડ્યા હતા આ સમગ્ર ઘટનાની જાણ મળતા જ ખડોદરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે ખડોદરા પોલીસના ઇન્સ્પેક્ટર બી આર રબારે જણાવ્યું છે કે અમે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી છે કેટલીક મૂર્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને કઈ રીતે આ કૃત્ય કરવામાં આવ્યું છે તેની વિગતવાર તપાસ કરી રહ્યા છીએ આસપાસ આ વિસ્તારના સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ

નામના મૂર્તિકાર છે પોલીસને જાણ કરી પોતાના અઢીસો મૂર્તિઓ બનાવેલી છે જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે ત્યારબાદ દસ થી બાર મૂર્તિઓ જેવી છે જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકાર ને બીજા પૂછપરછ કરતા એ છેલ્લા ત્રણ વર્ષ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખ્યો છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે તો એનું કેવું છે કે મારા જોડે વીસ એક મજૂર વીસથી પચીસ મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બનીને જોવા માટે આવતા હોય સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે માટીની મૂર્તિઓ છે ભેજવાળો વાતાવરણ જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન બી એને નુકસાન થઈ જાય એનું જણાઈ આવે છે

અને ભેજ વાતાવરણ છે સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે જેના કારણે જે લોકો જોવા આવે છે પોતાના ઓર્ડરની મૂર્તિઓ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર બી આવતો હોય છે કોઈકના હાથ પર તૂટો હાથ અને નીકળતા મૂર્તિ બહાર કાઢતા હોય એ દરમિયાન બી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આ નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે લોકોને અપીલ કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર કોઈ ઇરાદાપૂર્વક અફવા ચાલે પણ એના ઉપર ધ્યાન ના રાખવું પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાવી આવેલું નથી લોંગ ટાઈમથી મૂર્તિ લેવા જારો લોકો આવતા હોય માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે